તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. તો આપણે ફ્રેશ થઈને બ્લોગ કરી દીધો શરૂ ને અત્યારે હવે અમારે જવાનું છે એક નવી લોકેશન, કેમ કે હું ત્યાં પહેલી વાર આવી એટલે મને તો કાંઈ ખબર નહીં. તો અમારે બધી પાર્ટી છે કે એ બધાને ખબર છે ક્યાં જવાનું છે. તો આવડે તો બેસી ગયા. હાલો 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 હાલો, તો એવી રીતે બનાવી તો બ્લોગમાં આપણે ક્યાં ક્યાં જવાનું છે મસ્ત મજાદાર બતાવીએ આપણે. ફાઈને ફેમિલી જોવો તો બધા રિક્ષામાં બેસી ગયા છે ને હવે અમારે જવાનું છે એક નવી લોકેશન. અહીંયા તમે બધા પહેલી વાર આવેલા છે. હા હા, અમે એટલે હે કે બધા પહેલી વાર જ છે, એટલે અમને ખબર નહીં, અમે ત્યારે પહેલી વાર જ છે ક્યાં ક્યાં જવાનું છે. આવડે બધા લીધાય ને અમે જાવું તમને બતાવશું ને તો બન્યા રહે બ્લોગમાં કન્ટિન્યુ. એટલે કશે એટલે નવી નવી લોકેશન બધા મજાદાર હશે તો બન્યા રહે બ્લોગમાં. આપણે હવે જાય જે અહીંયા Junagadh માં આવેલું છે એક મસ્ત મજાનું સ્થળ છે. ત્યાં જો મોટો જબરો કિલ્લો ને એવું બધું છે. જો ને અમે આવી ગયા છે ને એક જણની ટિકિટ સો રૂપિયા છે, તો જો ટિકિટ ને એવું બધું લઈ લીધું છે. અહીંયા જો બધા હાલમાં મીડે છે લાઈનમાં. હવે અંદર જઈને તમને બધું સીન બતાવું ને આમ સંપૂર્ણ માહિતી બાહિતી બધું મળી રહે છે. મેં પહેલી વાર હતા, મને કે બહુ માહિતી નથી અને આ બધું મળે એ હું તમને જણાવીશ. જો આ લેન છે તો ચેકિંગ થાય છે, ચેકિંગ પછી અંદર જઈએ આપણે. જો આવી રીતનું કંઈક છે અહીંયા. હવે અંદર જઈએ અને આપણે જોઈએ હું શું છે. હું પહેલી વાર હતા, કંઈ ખબર નથી. જો અહીંયા જો પગી છે.
એ નંદી વે વે
હાલો આવું જ છો. હાલો, ઓહો બહુ ઊંડી લાગે હે મોટા. હો હજી જોવો જોવો તમે અહીંયા. હા વાવ, આમાં હે કે અંદર વાવ છે બહુ એવું હે,
નવઘણ હતા, નવઘણ અહીંયા હતા એમ બધા કે છે. હવે જીડો નતો પણ ગોતવા વાળો કોને છે જીડાને?
એવું છે. હા થોડો ઘણો ઇતિહાસ મોટો જાણે છે, આપણે તો નહીં જાણતા. જો આવું છે બધું જાય છે.
ના મોટા ભાઈ, અમે
ભાળાવા મારો ભાઈ.
ઓહો ઓહો જો
ગોતવા કોને એવું છે?
આપણે ઉતરે ઈ તો કેમ
કેમ લાગ્યું અહીંયા લોકેશન કેમ છે?
આ પાણો કાપેલો છે, બનાવેલો છે?
કાપેલો.
જો અલગ જ લુક આપે. જો કેમ લાગ્યું અરવિંદ?
બહુ મસ્ત.
બહુ મસ્ત હે ને, બહુ મસ્ત જોરદાર લોકેશન આવે. જો ફેમિલી તમે કમેન્ટ કરજો તમે ક્યારે અહીંયા અહીંયા આવી ગયા છો કે નહીં. હું તો પહેલી વાર આવ્યો છું. હાલો આગળ જઈએ આપણે. તો બધા ફોટો શૂટ થવા માંડ્યો. લે મને જોઈએ હું શું છે એ બધું. આગળ જઈએ, અહીંયા વાવ ને એવું બધું છે. અહીંયા જો આ મોટા જો બધા શૂટ ફોટો શૂટ કરે છે. ફેમિલી જો અહીં એક વાવ છે જો જે આપણે જોવા આવ્યા છે, મેં ખાસ આ વાવનું જ છે અહીં. જરી અહીં
પાણી છે.
જો એટલું એટલું બધું પાણી છે,
આ તો બાપને ડો બહુ ઊંડું હેલા.
આવું છે બધું. હા રે આપણે વાવ ખાસિયત આની, પણ આની ડિઝાઇન અલગ છે કા મોટા?
એ તો એક નંબર છે ઓ ભાઈ, એક નંબર.
એક નંબર હો. હા
મિત્રો તમે અહીંયા જોઈને એક વખત આવજો યાર, મજા આવી જવાની છે તમને બધાને.
હા, એવી એક નંબર લોકેશન છે. તો થોડા ઘણા આપણે ફોટા ને એવું પાડી લઈએ અહીં. તો આ બધું જો કેમ છે, હે જોરદાર પીસ. કેવું લાગ્યું કમેન્ટ જરૂરથી કરી દેજો. તમે કોઈ આડો આવ્યો તો એ કમેન્ટ કરજો. તો ફાઇનલ ફેમિલી તો જો અહીંયા કોઈ કોઈ તો જોઈ લીધી છે ને, હવે જો બધા ભેગા છે. જરા અહીં આમ જો કેટલા ઊંચા બગીચા. એ
ફોટોશૂટ ફોટોશૂટ કરવું છે, ફોટોશૂટ.
ફોટોશૂટ કરવું જો હજી એટલા ફોટો કરે, હજી પાડો તો થોડા ઘણા ફોટા પાડી લે.
હો.
તો ફેમિલી જો અહીં તો વી આવે છે ને, હવે જો પા બીજી લોકેશન બદલાવે છે. અહીંયા ને અહીંયા જ છે જો, અહીં આમ ભેગા છે.
હા, હવે જઈ કંઈક બીજું નવું જોવા એમ.
હા, હવે કંઈક જાય બીજું નવું જોવા. એક વસ્તુ તો જોઈ લીધું છે, હવે જો આ બધા ભેગા.
હમ.
હાલો તો બન્યા રહેજો વ્લોગમાં કન્ટિન્યુ, મજા આવશે જોવાની બધી. અને ફેમિલી જોવા અહીં ઘણું જૂના જમાનાનું છે વસ્તુ. હા જો, હા બધું લેન હે કે આ બધું કેટલા વર્ષો પહેલાનું જો આ બધા પાનાનું ઘડતર કરેલું હે આ બધું. તો પાનાથી ને તો આ બધું સજેલું હે. કા મોટા
હા, પેલાના સમયમાં જો કોતરણી કરેલી છે, તમે બધે જોઈ રહ્યા છો કે મસ્ત છે, એક નંબર, એક નંબર, એમાં કઈ ન ઘટે.
એક નંબર હો. કોતરણી કરેલા બધા પાનાને જો. અને ફેમિલી આવી એક નંબર લોકેશન છે ને તે બધે જો ફોટા ને બધું પાડવા માંડ્યા છે. જો જો બધી બાજુ પહોંચ જ દેવા માંડ્યા. લે જો અહીંયા સરસા હાલે જો ને અહીંયા કેમેરો ને તો બહુ મજા આવે યાર ફોટો પાડવાની. તમે એક જરૂરથી આવજો. જો તમે મજેદાર લોકેશન છે, થોડા ઘણા ફોટો ને એવું પાડી લે. અને ફેમિલી જો પાછું બીજું એક લોકેશન બદલાઈ નાખ્યું છે નવું. પાછું જો બીજી જગ્યાએ અમે આવી ગયા છે, એક ને એક જ જગ્યા છે પણ આમ લોકેશન અલગ અલગ છે. જો બધા એમ રમશે કે ભેગા તો બે કરતો જો એક નંબર લોકેશન આવે અહીંયા ની. જો જોવો તમે અહીં કિલ્લો છે, આખો કિલ્લો. ઓલી સાઈડ શું છે એ તો હવે ના જઈને ખબર પડે. અહીં જો મસ્તીનું જો અહીં ઘણા બધા પ્રવાસીઓ પણ આવે છે અહીં. અને ફેમિલી જો અહીં છે કે આખું Junagadh દેખાય છે. જે એવડો મોટો આ કિલ્લો છે, કેટલો ઊંચાઈ ઉપર છે એ તમે ખાલી વિચાર કરો. આખું Junagadh જો એટલે ક્લિયર દેખાય તમને. થોડા ઘણા એને ફોટા પણ પાડી લઈએ આપણે. અને ફેમિલી જો અહીં છે કે ધીમે ધીમે વરસાદ શરૂ થઈ ગયેલો છે ને એમાં જો હવે અત્યારે પાછી થોડી ઘણી તકલીફ પડે, કેમ કે કેમેરા ફોન ને બધું શરૂ છે ને વરસાદે ફૂલ થવા માંડ્યો છે. જો ફૂલ વાદળી અંધારેલી છે આ બાજુ. જો એવું છે તો વાદળ થઈ ગયું ને વરસાદે આવવા માંડ્યો. જો ફેમિલી ના તો એટલું જોઈ લીધું ને હવે જાય આ ઉપર, હજી ઉપર બગીચા છે, હજી કાંઈ કિલ્લો પૂરો નથી થયો. જો હજી આગળ હાલા થાય બધા. જો હજી જાય ઉપર ને હજી મસ્ત મજાની લોકેશન અહીં જોવા મળશે, એક નંબર. અહીંયા જો અહીંયા જોરદાર લોકેશન આવે એ જો જો લ્યો એ. હવે હાલી તમને સિનેમિક શોટ બતાવું.
તો ફેમિલી જો અહીંયા તો આવું લોકેશન છે ને, બધા તો આગળ બધા આગળ ને વીયા ગયા છે, બગીચા છે એટલે થોડું ઘણું હેઠે ધ્યાન રાખવી પડે એવું છે. તો ફેમિલી જો હવે પાછું ઉપર આવે ને અહીં જો અહીંયા મજેદાર છે. અહીં જો ટોપનો ગોળ હે જો અહીંયા જો આખું શહેર. ઓ જો અહીંયા ગેટ આપણે આવ્યા ને, જો આ ગેટ છે અહીં આપણે આવ્યા હતા ને એટલે આમ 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 ફરતા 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 ફરતા
ફાસલો આવે એમાં. હા,
અહીંયા પાછા અહીંયા પાછા પૂગી ગયા. જો અહીંયા ફેમિલી હવે જો પાછા લોકેશન બદલ થાય, ઘણા ફોટા રીલો ને એવું બનાવ્યું. હું તો રીલ નથી બનાવતો પણ આમ કાંઈ બહુ બનાવ્યું નથી, ફોટા ને એવું ઘણા પાડ્યા એ આપણે ઇન્સ્ટાગ્રામમાં મૂકશું. હવે પાછો બીજી જગ્યાએ જઈએ. હવે હવે બધા હાલવા માંડ્યા છે. અને લોકેશન તમને કેવું લાગ્યું એ કમેન્ટ જરૂરથી કહો તો. એ તો આમે જવાનું બાકી છે, એ આમે જવાનું બાકી છે. એ તો ઘણી લોકેશન આમાં કિલ્લાની અંદર જ બાકી છે. બોલો તો બધું બન્યા રહે તો બ્લોગમાં આપણે બધી લોકેશન લઈ લઈએ. ફેમિલી જો તો કિલ્લો તો એવડો મોટો છે ને, આલી જો નીચેનું લોકેશન ભયંકર આવે. જો આમ જોવો તમે પહેલા
રોસ્ટિંગ મારી દીધી
જો
અરુણભાઈ, રોસ્ટિંગ મારી.
એક નંબર છે. જો એ તો આમાં કેટલું ઊંડું છે એ ખબર નહીં. અત્યારે સોમાં હે કે એટલે કાંઈ દેખાતું નહીં, પણ લોકેશન એક નંબર આવે. હવે જઈએ આગળ, કેવું લાગ્યું કમેન્ટ પાક કરી દેજો જરૂર. જો અહીંયા શું છે? અહીંયા ટોપ ટોપ.
ટોપ ટોપ
ઓહો જરો અહીંયા કિંમતી ખજાનો છે. જો અહીંયા આવડો મોટો ટોપ પીડ્યો હે. જો
નજારો તો અહીંયા છે,
જરો અહીં કિલ્લો ને આ ટોપ ને જો કેમ છે પણ આ લોકેશન જોઈએ જ કરીએ એટલું મન થઈ જાય એવું મજા મસ્ત મજા લોકેશન અહીંયા આવે.
ટોપ નીચે પડી જાય.
અને ફેમિલી જો અમારી પાર્ટી કે બધી નીચે પૂગી ગઈ છે, આપણે જે અહીં ઉપર ને ઉપર જ છે. જો જાય શું કરો એટલે તો ફાટે નહીં. ઓલો મોટો તો જો હુઈ ગયો લે આમ હે જો એ જ તેને ફોટા પાડી લઈ પછી આપણે નીચે જઈએ. અંદર કેવું લાગ્યું?
અરે જોરદાર શાંતિભાઈ, બહુ મસ્ત હતો, મોજ આવી ગઈ.
બહુ મસ્ત લાગ્યું. વાહ ઓલાને તો બહાર આવવાનું મન જ નથી. એ આવવાનું હે કે હવે જાય આગળ પાછું. એટલે અહીં કિલો હવે તમને કીડિયા દેખાશે, વાદળા ઠેર અડી ગયા. બોલો એટલી લોકેશન મસ્ત આવે. એ કિલો પૂરો નથી છો ભાઈ, એટલે મને નહીં ખબર કેટલે સુધી પૂરો થાય. આપણે પેલી વાર આવ્યા એટલે હજી જો ઘૂમે ઘૂમે હાલે ચાલે જ છે. આપણે તમે યાર એન્જોય કરો, જોવાની મજા કરો. જો બધા પણ ગયા છે, હાલો આપણે ના જઈએ. જો એટલો બધો ઊંડો કવો છે, જો આ કેમેરા ફોકસ થાય ને તો એ નથી દેખાય, એટલો બધો ઊંડો કવો હે. બોલો જો એ આ કવાનું મહત્વ અહીંયા આ કિલ્લામાં. બોલો હવે જો બધા આગળ ભેગા આપણે જાય કઈ ગયા, એ તો ઘણું બાકી છે. બોલો એ વાવ છે, જો એટલી વાવ છે, અંદર પાણી ઘણું બધું ઊંધું હશે પણ નીચે જવું નથી.
અરે બચ્ચા,
હા જો મસ્ત મજાની લોન એ જો લવ ગાર્ડન. હવે ફોટો પાડવાનો શરૂ થઈ ગયો લે. જો એક નંબર લોકેશન આવે, થોડા ઘણા ફોટા ને પાડી લે. પાડવા નહીં કે ફોટા? તો ફેમિલી હવે જો લોકેશન બદલી જાય ને લોન ઉપર તો ઘણા ફોટા પાડે ને ઘણા ફૂલ સ્ટોરેજ થઈ જાય. આમ તો ઘણો તો ફોનમાં એટલા બધા ફોટા પાડે બધે. બોલો આઈફોન એટલે ઘણા સારા ફોટા આવે જ. હવે લોકેશન બદલી જાય, હવે બધા ભેગા. જો અહીં જરૂર ટોપ લે. અહીં મહારાણાના જમાનાના છે કે ઘણા બધા ટોપ અહીં કિલ્લામાં હોય જ હોય ને હોય જ. જરૂર અહીં એવડો મોટો ટોપ જો મત છે મત. હવે કઈ કઈ વૈયા થાય ને કે લીનો ઉડશે ને લાલ સોર થઈ જાવ, એને કરતા પહેલા આગું વૈયા થાય. ફેમિલી આવેલી છે કે એક નંબર લોકેશન આવે. જો પાછા આયલી આયલી જો જો એક નંબર કેમ છે જો જો તમે એક લોકેશન. આપણે તો એમ લાગે કે આમ બહાર દેશમાં ન વૈયા ગયા એ એટલી જોરદાર મજા આવે અહીંયા. બોલો કારણ આપણે બધું જોતા ને તો ગિરનારી દેખાશે, એટલે પાછું અલગ પ્રકારનું ગિરનાર દેખાય, એવું જોરદાર લોકેશન આવે. સામે જો ઝૂલો ને બધાની સુવિધા છે. જો અહીં બગીચો નાનો એવો છે પણ એવું બધું છે. કા મોટા મોજ આવી ગઈ કે અહીંયા?
વાહ, હેલો ગાઈઝ, અરે બહુ મોજ આવી, મોજ આવી ગયું આજ. બહુ ખુશ છું, બહુ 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 ખુશ છું આજ.
વાહ, બહુ બધા ખુશ થઈ ગયા અહીંયા આવીને. ફેમિલી અહીં જો એક નંબર લોકેશન આવી જશે ફોટા પાડવાનું. આ મજ મસ્તીનું છે. બે કો ટોપ ને એવું બધું છે ને વીચમાં જાલી ને એવું છે. જો અહીંયા પાડ લેવો કે ફોટો? હાલો તો બે ત્રણ ફોટા પાડ લે. તો ફેમિલી અહીં જો એક મસ્ત મજાનો કિલ્લો આવી ગયો છે, કેટલું મસ્ત લોકેશન છે. જો તમે કવડું મોટું હાલી માંડી તો એટલે સુધીનું છે. જો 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 અંદર જવાનું કીધું તો પરમિશન આપી દીધી.
હા મોટા પરમિશન લેવાય છે.
હા તો પરમિશન તો આપી છે, તો હવે અંદર જઈએ અંદર શું શું છે એ જોઈ. બધા જાય છે બગીચા. એમને જો એક ભાગ ચડી ગયા છે તો અહીં જો મસ્ત મજાનું પાણી ને એમ બધું ભરેલું છે. જો હે જો આ તો છે કે નાવાનું મન થઈ જાય એવું એટલું સરસ મજાનું પાણી છે, આસર ને એવું બધું. હજી છે કે હજી અહીંયા માથે જવાનું છે. હજી તો એક માણસ છે, હજી બીજો માણસ ચડી. ફાઇનલ ફેમિલી તો જો સૌથી ઉપલા માળે આવી ગયા છીએ આપણે. અહીં જો એક નંબર લોકેશન બતાવે છે. આપણે આવ્યા હતા ને જો આ રસ્તો હતો જાય એટલે આમ પણ લલિત અહીં સુધી આવ્યા ને એટલે અંદર આવ્યા, એટલે ડાયરેક્ટ આપણે ઉપર આવી ગયા. જો આવું સૌથી ઉપલો માળ. અને ફેમિલી જો આવી છે કે આ પાસે બે કુંડ, ચાર કુંડ, પાંચ કુંડ એમ કેટલા બધા કુંડ થઈ ગયેલા છે. બોલો જો આપણે હેઠલા ભાગમાં હતા ત્યાં જો આ દેખાતો, અત્યારે જો ઉપલા ભાગમાં હા ઉપર આવે તો એની ઉપલો દેખાય છે. જો એટલા બધા પાણી, એકલો પાણી ને પાણી જ છે. જો આમ લે આમ આપણે ઘેરે કુંડી કેમ બને, કુંડી માથે કુંડી એની રીતના એ રીતના જ છે અહીં બધું.
તો બસ ફેમિલી ત્યાં કાના અમે અહીંયા હતા ને હવે જાય નીચે, તો બધા વૈયા. તો ફેમિલી આમાં લે કે આ જેટલા તમે ટોપ જોઈએ એનાથી સૌથી મોટામાં મોટો ટોપ જો અહીંયા છે, જરો અહીંયા જો છે મોટામાં મોટો ટોપ જો અહીંયા છે. બીજા બધા હતા સુધી તમે જોઈને એ બધા નાના હતા ને આ સૌથી મોટો. હા જો આ શું છે?
લાદી
હા જો લાદી લાગે કે સ્વિમિંગ પુલ હશે પહેલાના જમાનામાં. અત્યારે તો હવે પાણી સુકાઈ ગયું, રાજા નહીં તો પાણી શું હોય. જોરદાર બનાવેલા ગોળ આવી જો. હાલો હવે પાછી એક નવું લોકેશન ગોતી લઈએ. તો ફેમિલી હવે જો એક કિલોનો એક રાઉન્ડ પૂરો થઈ ગયો છે. જો અહીં અમે આવ્યા હતા એવું લાગે છે, પણ આમાંથી કાંઈ યાદ નહીં આવ્યું ક્યાં લેવા ને ક્યાં ગયા હા નહીં. ફાઇનલ ફેમિલી તો હવે જો કિલો ફરીને વી આવ્યા છે બહાર ચાલે આપણે ગયા હતા ને બહાર વી આવ્યા છે અમારે આખે પાર્ટી. જો બધા આવી ગયા કે? વાહ.
કેમ આવી જોયું કે
જો હવે પાણી પાણી બધું પીવા મીડા. ચાલી ગયા હતા ને તારે પાણી કે કાંઈ પીધું નહોતું, અત્યારે હવે તો બહુ તૈયાર લાગે. હવે અહીં બધા પાણીને પીવે છે. મારો આપણો મેન ગેટ એવું છે તો પાણીને એવું પી લે, કાને પીધું જ નથી. એમ જો પાણીની બોટલ ને બધું લઈ લીધું તો આખો લીધો તો એમાં એટલું વીધું પાણી, કાની તૈયાર લાગે જાને ગયા તાનું પાણી જ નહોતું પીધું. એક તો એક આ કવર લઈ લીધું છે જેમાં ફોન એવું રહે આમ, કારણ કે આ સોમાં હાલે તો વરસાદ કાઢે એમ કે નક્કી નહીં. તો જો ફેમિલી તો કાને બધા આટા મારતા ને પાણી પીને બધું ફ્રેશ થઈને બધા જો થોડીક વાર હવે પોરો ખાઈ લીધો છે. હવે અમારે રિક્ષા આવે ત્યાં સુધી બધા અહીંયા બે. કેવું લાગ્યું કિલો ફરી?
બહુ મજા આવી ભાઈ, ફૂલ ફૂલ મોજ, ફૂલ મોજ હો ભાઈ, ખૂબ આનંદ કર્યો આજ.
મજા આવી ગઈ પણ થાકી ગયા.
થાકી ગયું તમારે?
પગ દુખે ત્યારે તો ભાઈ બેટરી બાકી મોજ યાર ગજબ આવી યાર.
વાહ વાહ, કેમ લાગ્યું બધાને?
કેદારનાથ ની ઘોડે મોજ આવી ગઈ.
બસ હો, મસ્ત હતો, મજા આવી ગઈ.
તો સારું. તમારે કેમ લ્યું?
સારું સારું
સારું રહ્યું ને? તમારે મોટા તમારે
સારું હો. બહુ સારામાં સારું.
બહુ સારો મારે ને અખંડ મોજ આવી જજો બધાને.
અખંડ મોજ આવી ગઈ.
કિલ્લો બહુ જોરદાર હતો, જોવા લાયક હતો. તમે ક્યારેક આવજો, જોયું હોય તો કમેન્ટ કરજો. જો ફેમિલી તો કાનામાં બેઠા છે, એમાં રિક્ષા જે હતી એ આવે છે એની વાટે છે. ને જો આજનો તમને બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ જરૂર જરૂરથી કરાવી કરી નાખજો. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળશું એક નવા લોકેશન સાથે, એક નવા બ્લોગ સાથે, એક નવા અંદાજ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.